આ જે નવા ટ્રેન્ડ આવે છે, જેમાં લોકો AI generated photo અને video બનાવે છે અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર એને અપલોડ કરતા હોય છે. સાયબર ક્રિમિનલ આવા ફોટો અને video ડાઉનલોડ કરીને તેને મોર્ફ કરીને અશ્લીલ video અને ફોટોનું કન્ટેન્ટ બનાવીને સોશિયલ મીડિયા ઉપર અપલોડ કરતા હોય છે. આ સિવાય વિવિધ મહિલાઓના આવા પ્રકારના ફોટો video ડાઉનલોડ કરીને નવા નવા facebook, instagram page બનાવીને તેમાં લાઇક અને ફોલોવર વધારવા માટે આવા ફોટોનો ઉપયોગ કરતા હોય છે.
અજાણી website પર ફોટો video અપલોડ કરવા જોઈએ કે ન કરવા?
આમાં બે વાત છે. અજાણી website ઉપર આવા ફોટો video બનાવતી વખતે સાવચેતી રાખવી જોઈએ. website વિશ્વસનીય ના હોય તો mobile કમ્પ્રોમાઇઝ થઈ શકે છે. કોઈ એપ્લિકેશનથી આવા video અને ફોટોસ બનાવતા હોઈએ, જે એપ્લિકેશન વિશ્વાસપાત્ર ના હોય તો mobile હેક થઈ શકે છે, જેના આધારે તમારા મોબાઈલના ડેટાની ચોરી થઈ શકે છે. આ ઉપરાંત બેન્કિંગ એપ્લિકેશન કમ્પ્રોમાઇઝ થવાથી બેંક ખાતામાંથી પૈસા પણ વિડ્રો થઈ શકે છે.
તો આ માટે શું સાવચેતી રાખવી જોઈએ? આવા ફોટા બનાવવા જોઈએ કે?
લોકોએ પોતાની જાતને પૂછવું જોઈએ કે આ ટ્રેન્ડમાં ફોટા બનાવવા માટે જરૂરી છે કે કેમ? આ સિવાય જે એપ્લિકેશન અને website નો ઉપયોગ કરીને આવા ફોટા બનાવવામાં આવે છે એ વિશ્વસનીય છે કે કેમ એ જાણવું જોઈએ. અન્યથા જેમ મેં કહ્યું કે ડેટા લીક થઈ શકે છે અને mobile હેક થઈ શકે છે, એના ગંભીર પરિણામો આવી શકે છે.